વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ 4 જે છે તમારું હાસ્ય યોગ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 7ને લગતા તમામે તમામ વિડીયો મળી જશે અને આવનારી પરીક્ષાઓને લગતા પણ તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થશે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો જોઈએ, પહેલો છે માગ્યા મુજબ જવાબ આપો. પહેલો છે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. ખાલી ઉચ્ચારણ કરવાનું છે. આપણી કહ, ક્રીણાતુ, પંચાતઃ, દ્રષ્ટવા ગૃહપાઠેન લેખમ, ભવાન ભયમ, દશ સ્વભાવ, પરીક્ષણમ, ચોરદ્વયમ, લુઠ્ઠનમ, રૂપ્યકાણી, આગત્યમ, વ્યર્થશ્રમમ, કૃત્રિમ દંતાવલીહ. નેક્સ્ટ હવે જોઈએ બીજો, નીચેના શબ્દો માટેના સંસ્કૃત શબ્દો લખો. પહેલો છે ખરીદી, તો થશે ક્રયણ. બીજો છે બેંક, તો થશે વિત્તકોશ. ત્રીજો છે લૂંટ, તો થશે લૂંટનમ. ચોથો છે ટકા, તો થશે પ્રતિશતમ. ચોથો છે દુકાનદાર, તો થશે આપણિકઃ. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે વિષયવાઇઝ આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. ત્રીજો છે નીચેના વાક્ય કોણ બોલે છે તે કહો. પહેલો છે તર્હિ કૃપયા દ્વેયનરે દદાતુ, તો આ મિત્રો કોણ કહે છે? ગ્રાહક બોલે છે. બીજો છે ભવતઃ ગૃહ કાર્ય બહવ દોષા, તો આ શિક્ષક બોલે છે. ત્રીજો છે શ્વાન ભય ન અનુભવતું, તો આ મિત્રો ગૃહસ્વામી એટલે કે ઘરનો માલિક બોલે છે. ચોથો છે વ્યર્થશ્રમ મા કરોતુ, તો આ દ્વિતીય ચોર એટલે કે બીજો ચોર બોલે છે. ચોથો છે રેખાંકિત પદોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી અન્ય વાક્ય બનાવો. તો એતત યંત્ર ક્રીણાતુ, તો મિત્રો આપણે એ યંત્ર શબ્દ કાઢી દેવાનો છે અને એની જગ્યાએ જોઈ શકો છો ફેનકમ, પુસ્તકમ અને ફલમ શબ્દ મૂકવાનો છે. તો નીચે શબ્દ પ્રયોગ કરેલો છે જે તમે જોઈ શકો છો ત્રણ વાક્યોમાં. નેક્સ્ટ બીજો છે સા ભોજન કરોતુ, તો એમાં મિત્રો ભોજન શબ્દ આપણે કાઢી દેવાનો છે, એની જગ્યાએ દુગ્ધપાનમ, દાનમ ને પ્રાર્થનામ શબ્દ ઉમેરવાનો છે. નેક્સ્ટ હવે જોઈએ ત્રીજો વ્યર્થશ્રમમાં કરોતુ, તો એમાં મિત્રો આપણે વ્યર્થશ્રમ કાઢી દેવાનો છે, એની જગ્યાએ નીચે જે કૌંસમાં ત્રણ શબ્દો આપેલા છે એ શબ્દો બેસાડવાના છે.
નેક્સ્ટ આગળ વધીશું. આગળ મિત્રો છે શ્વાન ભય ન અનુભવતું, તો એની જગ્યાએ મિત્રો શ્વાન ભય છે, શ્વાન ભય કાઢી દેવાનું છે, એની જગ્યાએ ચોર ભય, સિંહ ભય, અંધકાર ભય શબ્દો લગાવવાના છે. પાંચમો છે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. તો એતત ખાલી જગ્યા અસ્તિ, તો યંત્રમ કે કરિણમ, તો એતત યંત્ર કર્મણયોગમમ અસ્તિ. હવે જોઈએ પહેલો, એતત ખાલી જગ્યા અસ્તિ પુસ્તકમ ને પઠનમ, તો એતત પુસ્તક પઠનયોગમ અસ્તિ. બીજો છે એતત ખાલી જગ્યા અસ્તિ સ્નાનમ ને ભ્રમણમ, તો એતત સ્નાનમ ભ્રમણયોગમ અસ્તિ. ત્રીજું છે એતત ખાલી જગ્યા અસ્તિ ચલચિત્રમ કે દર્શનમ, તો એતત ચલચિત્ર દર્શન યોગમ અસ્તિ. ચોથો છે એતત ખાલી જગ્યા અસ્તિ જલનમ કે સ્નાનનમ, તો એતત જલ સ્નાન યોગમ અસ્તિ. અને મિત્રો, અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, ત્યાં તમને ધોરણ 7ની તમામે તમામ માહિતીઓ જોવા મળી જશે. હવે જોઈએ છઠ્ઠો કે ઉદાહરણ મુજબ ક્રિયાપદોનું પરિવર્તન કરો. તો ભવતી તો ભવિષ્યતિ ને ભવિષ્યામિ, વદતી તો વદિષ્યતિ ને વદિષ્યામિ, કરોતિ તો કરિષ્યતિ ને કરિષ્યામિ, તરતી તો તરિષ્યતિ ને તરિષ્યામિ. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો છે લાસ્ટ, આવી બીજી હાસ્ય કણિકાઓ શોધો. અને મિત્રો, તમને કોઈ પણ જોક્સ તમે મોબાઈલના ઇન્ટરનેટના મદદથી શોધી શકો છો, બીજી પણ ચોપડીઓમાંથી શોધી શકો છો. અને જો તમને મળે તો મિત્રો આ વિડીયોની નીચે કોમેન્ટ કરવાનું તમે ભૂલતા નહીં. જેનો જોક્સ સારો હશે એની કમેન્ટ પિન કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સંસ્કૃતની અંદર સેમ 1માં પાઠ 4 જે છે હાસ્યયોગ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 7નો કયો વિડીયો જોવે છે એ પણ અમને જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.